ઓવે થઈ ગયો, હાલત ના આવી ગયું. એ હારું, આ મેલો.
હાય કાકા, જ્યાં
શું થયું પણ?
કપાઈ ગયા પચાસ હજાર.
પણ કપાઈ ગયા, પણ કના ખાતામાં જ્યાં?
એ તો કાકા મને ખબર નહીં, પચાસ હજાર કપાઈ ગયા.
તો ચેક કરજે, ચેક કરજે,
પાંચસો રૂપિયા પડ્યા મહેશજી ખાલી.
ચેક તો કરવા દો.
પણ નહીં વાતા તું નોમ.
હવે હું શું કર્યો? જવાબ જ શું આલ્યો પેલા ખેરવાઈ. હવે પચાસ હજાર કપાઈ ગયા છે ને.
એટલે તું બકવાસ કરી હતી લે, ઘોષ ચોકડી કરી હતી તું એ.
હવે
હ
અડ્યો નહીં, હું તો કશું કર્યું નહીં.
તા એમને કેવી રીતના કપાઈ જતા હશી?
તો મને ખબર હવે.
હા હા, હું પેલા દિલામ ફોન કરું.
જોરાઈ, હવે કોક કરો, કરજો, ફોન કરજો.
હલો, કેટલા પહોંચો ઘેર? પાછો આવજે મહેશજી, ખાતામાંથી પચાસ હજાર કપાઈ જાય. હા, હાલ ના હાલ. હા,
આવે છે ને?
ઓવો ઓવો, આવે જ થઈ. એને ખબર હારી પડે ફોનમાં.
ના ના, સારું કર્યું બોલાયા, બોલાવા પડે કેમ કે આ તો નાની રકમ નથી.
તાણ પચાસ હજાર
હવે જોરાઈ, હું તો કરું જ છું. હા હા, પણ આ તો હવે પાછા હેલે કોઈ આપવાના હે.
તા તો થા. કોક તો કરીએ તો ખરા, જોઈએ તો ખરા.
કાકા તો જ્યાં છે, કાકા તો જ્યાં છે હવે પચાસ હજાર.
આ તું મૂળ બફા હવે હાવ.
કાકા હું તો કઈ કર્યું નહીં, કપાઈ ગયા ડાયરેક્ટ.
શું થયું મહેશજી ને?
ઈવન ખાતામાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા. લે હટજો હાલના લીકણ.
ના ના, તમે જતા હો ને, મારા દૂધનો ટાઈમ થયો હોય.
હા હાર તો તમે જો હારું.
હો, તમે જતા હો.
અને આ ઘેર એ ભાઈ કોઈ કહેતા ના હાલ બધું.
ના, હાલ કોઈ કશું કેવું નહીં તે તાર. હો, હું જઈને સીધો ભેંસો દોવાનું.
હવે હારું હો. અલ્યા વાયને આ ઓનલાઈન માં આવડતું ના જ લ્યા, આવું બધું કરતા છે યાર. ફટાફટ મને તો જવા દેજો.
એટલે તને ખબર નહીં પડતી
કાકા મને ખબર કે કપાઈ જાય.
મૂર્ખા, મૂર્ખા. હું ચેટલા વકોડે પૈસા ભેળા કર્યા હતા ને તું ખોઈ બેઠો.
બુદ્ધિ હક નહીં લે તારામ તો હમોળ દઈએ.
આમ તને આમ આ હું ચેટલા વકોડે કરી કરીને બેઠો હતો, તું ખોઈ રહ્યો હશે.
તાણ જોજે લે, જોજે તું જોજે
હા ચડે લે.
આમ બેહવા દે હવે.
આરા ફોન માંથી કપાણા.
હોય એમાંથી કપાઈ ગયા છે, જોજો.
લોક ખોલજે લ્યા, લોક ખોલજે મહેશજી.
હા,
આમાં તો કપાઈ ગયેલા હતા પણ કના મય ગયા એ નહીં બતાવતું.
કોક કરો, કોક કરો ક્યાં.
કેવી રીતના જ્યાં છે એમ વિચારવા જેવું.
હા હા હવે તમે આ હાલ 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 એક કામ કરો, પેલા શું કહેવાય સાયબર ક્રાઇમ ને ઈ કણા ફોન લઈ લેવો પડશે.
જ્યાં છે કેવી રીતના હમ ઈકણ લઈને જવું પડશે.
હવે
હા, તે તમે કોઈ લઈ જાઓ, પણ આ જો કમ્પ્લીટ કરવું છે.
મારે એક ભાઈ બને ને, હું એને ફોન કરું. હીરો એક નોકરી કરે સાયબર ક્રાઇમ.
આ ફોન કરજે, હાલ ફોન.
હાલો, હા પંપા, હા દિલુબા બોલું લ્યા. હા હવે કેતો તો વો વો વાત બરોબર, પેલા માર વાત વાપરતું ચોક નોકરી ઘેર એમ કે એ કમ્પ્લેન લખજે ફટાફટ તું. અલ્યા હો ભલા માર મહીજી નહીં, ઈવન ઈવન છોકરાના ખાતામાંથી પચાસ હજાર રૂપિયા જતા રહે. હા હે વો વો હાલ જ જાય. નંબર મોબાઈલ નંબર હાલ ઉભો રે, એમ કેમ બધા વોટ્સઅપ કરું હેડ એને પેલા કરી દે તું કેવાય એ આપણે શું આવડે એવું હતું. હા એ પણ તને ખબર નહીં પડતી લ્યા કે આવું બધું કરીએ એમ. લે આ નંબર ઉપર જવા દેજે, આ નંબર આ વોટ્સઅપમાં જવા દે, તાર નંબર નાખીને જવા દે માહિતી. પણ યા આવું બધું યા ઓનલાઈન ના બોનલાઈન ના વપરાય. હા અને
પણ આ આ મૂર્ખો નહીં, આ કેવું કરીને આવ્યો જોજે દિલુભા.
જતા રે લે.
પણ કાકા આપણે તમે એવું બોલ બોલ કરે છો ધ્યાન જો તાણી.
અલ્યા આ બોલ બોલ ના કરે મહીજી, થઈ ગયું થઈ ગયું. હા હા પણ બાપા નહીં ને હું હું કહેવાય,
ના ચમ બોલું
ના હાથે કરી હું હાલ દીધા હોય.
અમે લે આખો દાડો એ ફોનમાં ને ફોનમાં હોય છે,
દિલુભા, હું કેટલા વખોડે પચાસ હજાર ભેળા કર્યા હતા,
પણ તમારા ફોન નંબર તમારે ખાતું નહીં.
પણ મને ચો આવડે નહીં આવડતું.
હવે આના શું કારણથી થયું છે?
એ જ ખબર નહીં પડતી.
હવે પેલું જલ્દી કરજો, પેલું જલ્દી કરજો,
હા એ તો હા પેલો મારા ભાઈબંધ સાયબર ક્રાઇમમાં હોય ને એ બધું કરી દે. હવે એ બધું ટેન્શન ના લ્યો, એ તો બધું યાર આગળથી બધું લોક કરી નાખશે.
લોક કરી નાખશે, પણ પૈસા તો બીજા ખાતામાં જતા રહ્યા ને.
હા ખાતામાં જોયા એ તો આવી જાય તો તાત્કાલિક તરત તરત ના જોઈને નહીં ઉપાડ લીધા હોય ને તો એના ખાતામાં બ્લોક થઈ જાય.
હા હા એવું ને,
એવું આવે.
અમને ખબર નહીં પડતી એટલે.
હા હવે આ પૈસા ઉપડ્યા છે એટલા ફોનમાં તો આ છોકરા ઓટીપી આવ્યો,
હા
ઓટીપી તો આયો તો પણ તરત ને તરત પૈસા કપાઈ ગયા.
ઓટીપી આવે તરત પૈસા કપાઈ ગયા.
હવ
તો ઓટીપી કોઈને હાલત નતો ને.
ના, હું તો ફોન ના અડ્યો નહીં પછી તો.
લે હવે હું સમજવું આ ઓટીપી જો છે ના, હું એમ કહું.
એ દિલુભા કોક કરો કે મને જેમ તેમ થાય છે,
હા શું કરું હું તો ભાઈબંધ બીજો લ્યા જોરા.
કોક કરો,
પણ યાર તને ખબર પડે લે એવી બધી.
હે હા
હા તને ખબર પડે.
અમને ખબર નહીં પડતી ના.
હા
હા
હવે તો હે આમ તેમાં કાકો કહેતા તમારા કે બે ચોપડી ભણવા લ્યા. હા પણ તમે ભણ્યા ના.
ભણ્યા હોત તો સારું હતું, આ ડખલા ના થોત.
હા આ બધા આ ભણવાનું આ બધું અમો આવે ખબર પડી.
તાણ
આ આવા પણ અમને તો ચો આવડે છે, ભણ્યા હોત તો વળી
અને આ મૂર્ખો રે ને ભણેલું છે તો કશા કોમનું નહીં.
એ તો લે ફેલ ગયું. હા ફેલ ગયું.
હા
હા
આ દહમું ભણ્યા છે
જોરે
તો હું નતો હાથ કરીને આલ્યો એક ને કે લ્યો પચાસ હજાર.
તો કપાઈ ચેવરી જ ગયા.
તો મને ખબર વાતે વાતે આખો દાડો સણકા સણકા કરી રહ્યા હો.
એટલે યાર પાવન ના કર લે. હા તું નહીં સારું કામ કર્યું કોઈ.
આ તારા બાએ કેટલા વકોણે પચાસ હજાર ભેળા કર્યા હતા,
તાણ
તો હું કરતા કપાઈ ગયો તો
અને પેલો ખેરભાઈ તો લોહી પી જાય છે.
મારા પર રાખવા થઈ ગયા.
અલ્યા કપાણા ચીજ ના હોય ને પૈસા ચીજ ના કપાણા ખબર પડતી નહીં. નહીં ફોનમાં બતાવતું નહીં કોઈ બતાવતું. અરે છોકરા, તું કોઈ ગેમો બેમો રમે પેલી ઓનલાઈન પેલી પૈસા વાળી આવે?
ના, એવું તો મારમાં ડાઉનલોડ કદી કર્યું નહીં.
હું ના એ તો કદી રમતો જ ના. આ પેલી પૈસા વાળી ને કઈક ભાઈ મન એમ જતા રહ્યા ભિખારી ત્યાં. હા, અને આ કઈક ભાઈ તો મરી ગયા ટૂંપો ખાઈ બકા દેવું વધારે થઈ ગયા ને એટલે. એ બધી વાત જવા દો, જોડે કોક વિચારો કે યાર હવે.
યા અમાર તો અમાર મગજ ના હેડે લે આ બધી વાતમાં. હા,
અલ્યા તાન તમારે તો ચાણે આખી જિંદગી મગજ જ હેડતું ને ચાણે હેડશે તાણે.
મોહન એમ જઈને હવે તો હેડશે તાણ.
હવે આ ગોળો,
ગોળા હું હલ્યા, ગોળો તો ચાલુ જ છે, ગોળો તો ચાલુ જ છે.
હા હા આ ગોળો ચલા લાયા હતા તમે?
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
ઓહો,
છોકરા ગોળો બંધ કરતા આવજે હાલ નાલ.
પણ ગોળા શું છે? ગોળો ચાલુ છે.
એ બરોબર છે, તમે ગોળો હારે તમે પેલો સતરે સતરે લઈ ગયા હતા ગોળો?
ફોન નો નવું લેવા દેવા લ્યા.
સતરે ગોળો લઈ ગયા હતા?
ઓહો,
ફોન કરો કે ગોળો લગાવતા ને હાલ નાલ.
નીકળવાનું ગોળો કાઢ દઉં.
હાલો, ઘેર પહોંચ્યા? ગોળો ના લગાવતા હો, એ બધું હું તમને કહું મોડા, ગોળો ચાલુ ના કરતા ખાલી. હા
અલ્યા આ ગોળો રહ્યો ને,
હા,
આ ચલામ લાયા હતા?
ચાલી ચાલી ચાલીસ રૂપિયા લે.
હા, ચાલીસ હજાર માં? ચાલીસ રૂપિયા.
આ ગોળા હું જો મોય.
હા, જે સાહેબ બધું ગોળામાં જ છે જોરે.
હા,
હા
શું હોય એવું તો ગોળા.
હે, આ ગોળામાં રહ્યો ને કેમેરો કેમેરો.
હા,
ગોળામાં કદી
ના હોય,
હા
કેમેરો આવે?
ના હોય લ્યા કેમેરો ના હોય.
હા, અને હશે તો
ગોળામાં હોતો હશે લ્યા કેમેરો.
હા
તાણ
આ ગોળામાં કેમેરો છે. અને ભાઈ તું કના જોડે ગોળો લીધો તો?
વાની ખાસિયત કું હવે કહું
હા, શું કહું?
રસ્તામાં એક જણો બાઈક લઈને ઠેલો ભરાઈને વેચતો હતો, છોકરો હતો.
હા, આ ગોળાની ખાસિયત એટલે શું હતું આ કહેતો?
હા, આની ખાસિયત.
ના, ચાલીસ રૂપિયા રિપેરિંગ કરીને હાલ દે.
ઓહો,
અલ્યા મૂર્ખા, આ ચાલીસ રૂપિયા ગોળો આવા લ્યાર, આ સો દોઢસો રૂપિયા ગોળો.
એ રહ્યો કહેતો તો ખબર કે મેં જૂના ગોળા રહ્યા ને એના લઈ જઈને કે રિપેરિંગ કરીને પછી ચાલી ચાલી રૂપિયા વેચી મારીએ.
હા હા, એટલા હીરાવ કરે ખબર હે?
હા,
આ ગોળામાં કેમેરો લગાવી અને તમારે આની આખી વાત વાપરવી વાપરો તાન.
હમ હમ વભડાવો તાણ.
જે તમે આ ગોળો લગાવ્યો કે નહીં, એ ગોળામાં કેમેરો આવે. હા, અને આ તમે જે લગાવેલો ગોળો રહ્યો ને એ જેના ગોલ્ડરમાં ને એટલે ગાળા એનું રેકોર્ડિંગ ચાલુ રે મઈ ગઈ. હા, એટલે તમારું થયું છે ખબર? એ ફોનમાં એ ફોન તમારે જો મોચામાં પડે ને ઝૂમ કરી અને ઓટીપી એને નાશો કે નહીં, એ ઓટીપી ને કેચઅપ કરીને એને લઈ લીધો લાગે ભાઈ. હા.
એ એવું છે એમ?
આવું આવા તાણ મળી ગયા. આમાં આમાં કેમેરો આવે એટલે બધું દેખાય તમારે. આજુ જોકન જાણ જાજો ગોળો લબડાયેલો હોય ને હોલ્ડરમાં તારું બધું દેખાય, આમાં કેમેરો આવે.
હા, અમન તો ચો ખબર પડે દિલુભા, મારે તો પચાસ હજાર જાય એનું કોક કરો કે.
એનું કરીએ. પણ યા મને નથી ખબર આવી તો મહીજી, પણ હું યા રોજ પેલા પદ પડે ને એટલે યા સમાચાર જોવાનું ચાલુ કરી દઉં એટલે આવું બધું હેડ્યું આવે મોય.
હવે મને જેમ તેમ થાય છે.
આ મૂર્ખો
હા, એ મૂર્ખાના વાક નહીં. હા હા, અને હું એ કીધું તું કે મારા ઓલે એક ગોળો લેતા સારું કર્યું લાયા.
મને ગોળા લેવરાવતો તો લ્યા, મને ગોળા લેવરાવતો તાણ.
શું કેવું હવે યા એ પચાસ હજાર હવે એ તો હું પેલા મારા ભાઈબંધને પાછો ફોન કરું. હા હા હા, તો તો રાજી રાજી રાજી.
શું પૈસા આવી ગયા?
હા, બ્લોક કરી દીધું ને. બસ બાય બાય બસ. હા હા.
હટજો, પૈસા લેવા જાવ.
અને આ ચીના થયું ખબર, આપડે ગોળો લાવ્યા હતા ચાળી વાળો. હા, અને એમાં કેમેરો અપાવો. એ ગોળો લઈ નીકળાવું. હા, બધા આવી ગયા. હા, સારું સારું.
હેડો
હટજો,
હા,
હેડો.
હાલ નાલ હટજો.
એટલે યા
લડો
હવે તો પૈસા તમારે આવી જાય, હવે નહીં જોઈતો.
આ પણ મને દિલુભા આવા મ્યા ઉતરતું નહીં.
હા
હા,
પેલા યા પેલા ખેરવાઈ
રાજો કવાયા
હા
ખેરવાઈ જીવ લોય.
દિલુબા, હમણાં હાલ વાટકો ભરીને ખાઈ જાય કે મન ઉતરતું.
હા,
તું બેસ, તું બેસ, નાકર તને તો બે મિલ્યો હમણાં કોણ મૂળ્યો નહીં.
છેલ્લા કેવું કે કાલ વાટકો ભરીને ખાઈ જાય.
નાટક કરી લે, નકરા નકરા નાટક કરે.
હા, નકર નાટક જ છે. હા, મારી વાત સાંભળો.
લે હેડો.
એ આવી ઓનલાઈન વસ્તુ મળતી હોય ને તો યા પચાસ રૂપિયા વધારે આલવા દુકાનમાં, પણ આઈને ઓનલાઈન વસ્તુ નહીં ખરીદવાની. હા,
કદી આવું લઈને આવવાનું નહીં, જોયું ના?
અને વાપરો યા. અને એમ નહીં, તમે ઓનલાઈનમાં કોઈ વસ્તુ મંગાવો, હા, ગમે તે મંગાવો, બત્તી મંગાવો કે ગમે તે મંગાવો, બરોબર? ઓનલાઈન મંગાવો આપણો, એ ઓનલાઈન વાળો તો હાલે અને વહીથી જતો રહે, બરોબર? અને આપડા વહીથી પચાસ રૂપિયા વધારે લે ચાલે દુકાન વાળો, પણ વહીથી આપડા બજારમાં ચયું નહીં દુકાને.
દુકાનો ઘણી છે,
અને દુકાનમાં લેવાનું કેમ કહું ખબર હું?
દિલુભા, અત્યારે દુકાનમાં જો ને તો તમારે જેવું જોવે એવું વસ્તુ મળી રહે.
પણ મારી વાત તો સાંભળો, જે જોતું હોય એવું મળી રહે, પણ પચાસ રૂપિયા વધારે લે.
હા,
પણ યા આપણો રોજ હા બીકે ના રે.
કોઈ બીક ના રે, કોઈ બીક ના રે.
મેન મેન મુદ્દાની વાત કહું તમને. હા, આ ઓનલાઈન વાળો એમ નહીં, તમને કોઈ વસ્તુ બાકી આલશે?
ના, કશું ના.
હા, અને તમે આ રોજ દુકાન બજારમાં લેવા જો એ તમને ઓળખા કે ના ભાઈ આ જોરે આયા હતા, મહેશજી આયા હતા, એટલે પૈસા પૈસા નહીં લા તો ભાઈ બાકી લઈ જવા દો.
આલા આલા
અને ઓનલાઈન વાળો હાલો તમને બાકી.
ના હાલે,
ના લા ના, કદી ના.
હા, અને કોઈ ખરાબ હોય ગમે તે હોય તો આ ફટ દઈને જ્યાં બજારમાં એટલે હાલ બદલાઈ દીધું. એ એટલે ઓનલાઈન ઓનલાઈનમાં કોઈ વસ્તુ નહીં મંગાવવાની.
તાણ
હા, હું કીધું.
ના મંગાવાય હો.
માં કાકો લઈ લઈને આવતા રે.
હા, અને આ તો યા ઓનલાઈન વાળો નતો, પેલો વેચવા વાળો હતો, એ બધું ઓનલાઈન નું જ કહેવાય આ બધું. હા, આમાં કેમેરા બેમેરા બધું આવે.
એવા વેચવા વાળા આવે ને આવું વસ્તુ ના લેવું લે.
લે હટજો તમે,
હા.
લે હટજો ફટાફટ.
હડો.